વિચારોની ઘનિષ્ઠતા પ્રવૃત્તિમાં પરિણમે છે. વારંવાર વારંવાર એકનો એક વિચાર કરો છો ને, આ વિચાર આવતીકાલે શેમાં પરિણમશે? પ્રવૃત્તિ, એક્ટિવિટી. કોઈ પણ અશુભ પ્રવૃત્તિ કે શુભ પ્રવૃત્તિ તમે એમને એમ કરતા જ નથી. એ પ્રવૃત્તિ પેલા ભીતરમાં શું હોય છે? એની પરિણતિ. બે શબ્દ બરાબર સાંભળો. નંબર એક પ્રવૃત્તિ और નંબર દો પરિણતિ. और परिणति एक ऐसी चीज है जो बार बार करने से मजबूत होती है और वही परिणति प्रवृत्ति में लेके जाती है, और बार बार जो प्रवृत्ति करते हैं उससे ही वापस परिणति मजबूत होती है। હિંસાના વિચાર તમને હિંસા કરાવશે જ. હિંસાનુબંધી. વિપાક સૂત્ર સુના હે? અગિયાર અંગમાંનું એક અંગ છે અગિયારમું અંગ વિપાક સૂત્ર. પાંચ સુખ વિપાક, પાંચ દુઃખ વિપાક. ભગવાનના સમયમાં પંચાવન પંચાવન અધ્યયન હતા. આપણા કમનસીબે સો ઉડી ગયા, દસ બચ્યા. પાંચમાં સુખની વાત કરી, સોરી દસમાં સુખની વાત કરી, દસમાં દુઃખની વાત કરીશ. મેં એનું પુસ્તક લખ્યું છે, અમાસનું અજવાળું. હું મંગાવીશ, તમે વાંચો. લાઈફની અંદર પાપ કરીએ તો કેવી દુર્ગતિઓ થાય એનું ભયાનક વર્ણન પરમાત્માએ દિવાળીના દિવસોમાં છેલ્લે કર્યું છે. ભાઈ, દિવાળી ક્યાં છે કેશો મન તમારે?
અહીંયા જ છે ને પ્રભુ. કેમ આમ પાકું?
પાકું નહીં, ફરીથી યાદ કરાવવું પડે, તમે તો બહુ ભૂલકણા છો. હમણાં પરમ દિવસે નહીં, કાલે દેરાસરમાં ગયો, નાનો છોકરો સ્નાત્રમાં બેઠો હતો, હું બહાર નીકળતો હતો, એને કોઈએ પૂછ્યું કાલે કેમ ના આવ્યો? અમે શનિ રવિ લોનાવલા ગયા હતા. ઓટલો નાનો હતો ને એટલે બોલી ગયો. એના બાપા મા બાપને પૂછ્યું હોત તો હું બોલત? હા, બહાર ગયા હતા. તમે અમને ઉલ્લુ બનાવો છો, તમે અમને ઉલ્લુ બનાવો છો. ચોમાસું બેઠા પછી તમને શનિ ને રવિ ભટકવાના મન થાય છે. લોનાવલા, ગોવા, હજી તમને ભટકવાના મન થાય છે. ભગવાન જેવા ભગવાન કહીને થાકી જશે તો પણ અમે સુધરવાના નથી. મેં તમને હમણાં જ કીધું ને, તમને બહુ બહુ પ્રવચન ઉપાશ્રય સુધી જ અમે સીમિત. અમે અહીંથી બહાર નીકળીએ ને પછી જે જે જગ્યાએ પ્રવચન આપીએ ને જે પરિવર્તન આવે ને, અલ્ટિમેટ.